આગળ ચાલતા કોઈ એક સમયે ગોવાળિયાઓ અને ગાયો છે એ વનની અંદર ચરે છે. એક અઘાસુર નામનો દૈત્ય આવે છે. આ અઘાસુર એ અજગરના રૂપમાં આવે છે. અઘાસુર એ પાપનું પ્રતીક છે. તે ગોવાળિયાઓ છે એ ગાયોને લઈ અને અંદર ગુફા સમજીને જતા રહ્યા. ભગવાન પણ તેની સાથે ગયા છે. અજગરને એમ કે હવે બધા આવી ગયા, હાલો મોઢું બંધ કરી દઉં. અજગરનો નિયમ છે કે પેલા ખોરાકને અંદર લઈ લે અને પછી ભરડો લે. વળી પાછું ભગવાને પોતાનું તેજ વધાર્યું. ભગવાન અજગરના મસ્તકને ફાડી અને બહાર નીકળી ગયા. આ લીલાની અંદરથી આપણે એ શીખવાનું છે કે જીવનની અંદર ઘણી વખત આપણે જાણતા હોય કે આ કામ મને ન શોભે, આવું મારે ન કરાય, અને છતાંય જો કરવું પડે તો એ સમયે ભગવાનનું નામ લેજો. શું કામ? તો કે બચાવવા ટાણે ભગવાન જ આવશે. ઘણીવાર કર્મચારીઓને એવું થતું હોય કે આ કામ મારે ન કરાય, આ મને ન શોભે એવું કામ છે, પણ છતાંય શું કરે, નાની ઉંમર હોય, નોકરી મૂકીએ ન હકાય, પગાર માટે થઈને બધું કરવું પડે. તો એ કરતી વખતે ભગવાનને યાદ કરવાના. શું કામ? તો કે ટાણે પાછા ભગવાન જ બચાવવા આવશે. કોઈ એક સમયે ભગવાન પોતાના ગોપ બાળકોની સાથે ભોજન લઈ રહ્યા હતા અને આમ તો રોજનો નિયમ કે બધાએ પોતાના ઘરેથી અલગ અલગ જમવાનું લઈ આવવાનું અને ભગવાનને જમાડવાના. આજે મધુમંગલનો વારો હતો અને મધુમંગલને ઘરે ગાય નથી, એટલે એની માએ મધુમંગલને ખાટી છાશ ભરી દીધી. તો જમતા જમતા કોઈ યાદ કરાવ્યું કે આજે કોનો વારો છે? તો કોકે કીધું કે મધુમંગલનો. એટલે બધાએ કીધું મધુમંગલ શું લઈ આવ્યો? એટલે તરત જ મધુમંગલે છાશની દોણી હંતાડી દીધી. અરે, આ નવનીત જમનારો, આ મેવા આરોગનારો, એને મારે ખાટી છાશ કેવી રીતે પાવી? ભગવાને કીધું કે જે લાવ્યો હોય એમ કર, મને આપ. જો મિત્રતા છે ને એની અંદર આ લક્ષણ છે. ભુંક્તે ભોજયતે નિત્યમ ષડવિધમ પ્રીતિ લક્ષણમ. ગુહ્યમાખ્યાતે પૃચ્છતિ.
ગુપ્ત વાત પૂછે અને પોતાની ગુપ્ત વાતો છે ને એ મિત્ર એકબીજાને કહે. તું મુજે સુના, મેં તુજે સુનાવું અપની. આ મિત્રતાનું લક્ષણ છે. દદાતી પ્રતિગૃહણાતી ગુહ્યમાખ્યાતી અને પૃચ્છતી. આપવું એ પ્રેમનો સ્વભાવ છે. તમને પ્રેમ થાય ને એટલે સામેવાળાને તમે કંઈ દીધા વિના રહી જ ન શકો. તમારી પાસે જે કંઈ હોય તમને એમ થાય કે પેલા એને આપું. તમે જમવા બેસો અને થાળીની અંદર મિષ્ટાન આવે ને એટલે એમ થાય કે હું તો ભલે ખાઉં પણ મારા છોકરાને આ મળે તો કેવું સારું. એટલે આપણે તરત જ એનું એડ્રેસ પૂછીએ કે ભાઈ તમે આ ક્યાંથી લાવ્યા, અને પછી આપણે બજારમાંથી લઈ અને આપણા બાળકને ખવડાવીએ. નાના બાળકો હોય ને એ શિયાળાની અંદર ડાયરેક્ટ ખજૂર ન ખાય, એટલે એની માં છે ને એ બિસ્કિટની અંદર ઉપર આમ લગાડીને આપે, અને શું કહેવાય, ખજૂર બિસ્કિટ. એટલે જ્યારે તમે ખાઓ એટલે તરત યાદ આવે કે મેં તો ખાધું પણ મારા બાળકોને ખાય ને તો સારું. અને બીજે દી તમે ઘરે બનાવો. એટલે આ આપવું ને એ પ્રેમનો સ્વભાવ છે, મિત્રતાનો સ્વભાવ છે. આજે મધુમંગલ બરોબર ફસાઈ ગયા, ખાટી છાશ લઈ અને દોડવા લાગ્યા. આગળ મધુમંગલ અને પાછળ ભગવાન. એક ઝાડવાની પાછળ જઈ અને મધુમંગલને એમ કે આ બધી છાશ હું પી જાઉં, વધે તો કૃષ્ણને મળે ને. એટલે સીધે સીધું મટકું છે એ પોતાને મોઢે માંડ્યું, પણ એકી સાથે બધી છાશ થોડી મોઢામાં જાય, એટલે થોડી મોઢામાં ને બાકીની રેગાળા માંડ્યા ઉતરવા. એટલે જ્યાં આમ છાશ પડતી હતી ને ભગવાન અહીંયા ખોબો માંડી દીધો. ભગવાન પી ગયા. આજ દધી મીઠો મદન ગોપાલ, આજ દધી મીઠો મદન ગોપાલ. વૈષ્ણવ સંપ્રદાયની અંદર અષ્ટ છાપ સખાઓએ આ બધી જ ભગવાનની લીલાઓને પદોની અંદર વર્ણવી છે. ભાવત મોહે તિહારો જૂઠો, સુન ગોકુલ કે નાથ, આજ દધી મીઠો મદન ગોપાલ.